બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં આવેલા વાવ અને સુઈગામ પંથકમાં ખેડૂતો જોઈ રહ્યા છે સિંચાઈ માટે નર્મદા કેનાલ પાણીની રાહ. વાવ અને સુઈગામ તાલુકાના ખેડૂતો રવિ પાકની આશાએ વિતાવી રહ્યા છે દિવસો. ચોમાસુ પાક ન થતા શિયાળાની સિઝનમાં રવિ પાકના વાવેતર માટે હજારો હેક્ટરમાં ખેડૂતોએ મોંઘા ભાવનું બિયારણ, કાચું સોનું ગણાતું જીરું ખેતરમાં નાખ્યું છે. ખેતી થકી ખેડૂતોમાં જીવન નિર્ભર કરે છે, પરંતુ આ વિસ્તારમાં ખેડૂતોને એક માસ વિતાવા છતાં હજુ નર્મદાનું પાણી મળ્યું નથી. આથી જગતનો તાત મોટી મુશ્કેલીમાં મુકાયો છે. એટલું જ નહીં પણ કેનાલનું પાણી ના મળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ ચૌહાણ આતમભાઈ શંકરભાઈ, ગામ રાસેણા. એક મહિનાથી કેનાલની પાણી આવતું નથી અને અમે મોઘાલા બિયારણ લાવીને વાવ્યા છે કેનાલની ભાઈ ખેતરની અંદર અને વ્યાજે પૈસા લાવીને અમે ખેતી કરી છે, પણ અમારે પાણી એક મહિનાથી આવતું નથી અને 50 રૂપિયા દેતા ઘાસ મળતો નથી, પૂળો મળતો નથી. શામાંથી અમારે નભાડવું? અને અમારે પાણી આવે એવી અમારી ગણતરી છે અને અમારે પાણી જેમ તેમ બને પાણી અમને પકડી દો, બરોબર, અમારે એવી છે. અને મીડિયાને કહેવાનો મતલબ અમારે એ છે કે જેમ તેમ બને કોશિશ કરી અધિકારીને કહીને અમને પાણી કેનાલને પૂગતું કરો એવી અમારી ગણતરી છે.
ગુજરાત સરકારના મંત્રીઓ ભાષણમાં બનાસકાંઠાના છેવાડાના ગામો સુધી સિંચાઈનું પાણી પહોંચાડવાના બણગા ફૂંકે છે, પરંતુ વાવ તાલુકાના ગામોની કેનાલો અને ખેતરો સાબિત કરી બતાવે છે કે પાણી ના મળતા ખેતરો સૂકા ભટ્ટ જોવા મળી રહ્યા છે. વાવના રાછેણા, લોંદરાની ચોથારને શેડે આછુઆ અને કુંડાળિયા જેવા અનેક ગામો હજુ સિંચાઈનું પાણી ના મળતા ખેડૂતો ઉપર આબ અને નીચે ધરતી વચ્ચે જગતનો તાત પીસાઈ રહ્યો છે. હાલ આ વિસ્તારમાં ખેડૂતોના કોરા ધાકોર ખેતરો જોવા મળી રહ્યા છે. તેથી ખેડૂતો રોષે ભરાઈ કેમેરા સામે બોલે છે અને કેનાલના પાણીની આશાએ ખેતરોમાં જીરાનું વાવેતર કર્યું પણ હજુ સુધી પાણી નથી મળ્યું. આના કરતાં કેનાલો ના આવી હોત તો અમારી જમીન તો સહી સલામત રહી હોત.
રાસેણા ગામે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ આજ દિવસ સુધી પાણી પહોંચ્યું નથી. આજે તો આપણા ધારાસભ્ય ગેનીબેન ઠાકોર પણ અહીંયા હાજર છે અને એમણે પણ જોયું કેનાલની પરિસ્થિતિ, આજ દિવસ સુધી પાણી પહોંચ્યું નથી. અને અમે અધિકારીઓને અને તંત્રને નિવેદન આપીએ છીએ કે મહેરબાની કરી અને રાસેણાના ખેડૂતો ખેડ ખાતર અને બિયારણની અંદર રૂપિયા નાખી દીધા છે, તો અત્યારે એમને આત્મહત્યા કરવાનો વારો આવ્યો છે, તો મહેરબાની કરીને પાણી પહોંચાડો, નહીં તો ખેડૂતોને બહુ વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. તો થોડું ધ્યાન દઈ અને તંત્રને અને અધિકારીઓને મારી આટલી ખાસ વિનંતી છે. સરપંચ.
આજે વાવ તાલુકાના ચોથા નેડા, આછુઆ, ગોલગામ, રાછેણા આ ગામના ખેડૂતોની મુલાકાત લીધી. હજુ સુધી પણ પાણી ખેડૂતોને પૂરું મળ્યું નથી અને આજે જે સ્થળ ઉપર તપાસ કરતા આ છેવાડાના ગામોને તો બિલકુલ પાણી આવ્યું નથી. ત્યારે સરકારે પોતે જાહેરાત કરી, સરકારના જાહેરાતના ઉપર ભરોસો રાખીને ખેડૂતોએ લાખો રૂપિયાના બિયારણ પોતાના ખેતરમાં પૂંખીને બેઠા છે. એક બાજુ દુષ્કાળની પરિસ્થિતિ છે, ગઈ વખત ફ્લડના કારણે ખેડૂતો બરબાદ થયા, એટલે રાજસ્થાનમાં ચૂંટણી જીતવા માટે કરીને પૂરું પાણી ત્યાં મળે છે અને ગુજરાતના ખેડૂતો અત્યારે અછતની મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એની દયા આ ગુજરાત સરકારને આવતી નથી. ત્યારે ગુજરાત સરકારને, નર્મદા ઓથોરિટીને હું વિનંતી કરું છું કે આ છેવાડાના ખેડૂતોને પાણી ન આપ્યું, ફેબ્રુઆરી મહિના સુધી જે તમે જાહેરાત કરી એ પ્રમાણે પાણી ન આપ્યું તો આવનાર સમયની અંદર ખેડૂતોને સાથે રાખીને ખેડૂતોના હિતમાં ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવું પડે તો ગાંધી ચિંધ્યા માર્ગે, અને એ પણ માનવામાં ના આવે તો ખેડૂતોના માટે કરીને જે કાંઈ કાર્યવાહી કરવાની થાય કરીશું. સરકારી મિલકતને ક્યાંય નુકસાન થશે તો એની જવાબદારી પણ સરકારની અને નર્મદાના અધિકારીઓની રહેશે.
તો શું આ વિસ્તારોમાં ખેડૂતોને ક્યારે મળશે પાણી? શું ખેડૂતો રવિ પાકની આવક મેળવી શકશે કે કેમ? તે એક મોટો સવાલ છે.